જય માતાજી ને હર હર મહાદેવ બધાને. તો મિત્રો અટાણા વાગ્યા આઠ. કામકાજની વાત કરીએ તો આપણે ઉઠી ગયા. ઉઠીને આપણે કંઈ કામકાજ હજી કર્યું નથી, હવે કામ કરવાનું છે. મારે કરવી છે રોટલીયું, તો મારી માએ મને તાપ કરી દીધો. પછી હવે મને લોટ બાંધી દે, બધું તૈયાર કરી દે, પછી હું બેસી જાય રોટલી કરવાના. આમ જોઈએ નજારો કંઈક આવો છે લોટ બાંધવાનો. ફરિયામાં કાં ઓહરીમાં બાંધે લોટ, બરોબર ને?
ફરિયામાંય બંધાય, પવનમાં માથું કવરાવે એવું એવું થોડું છે કે ફરિયામાં ન બંધાય.
હમ
રૂપારો પીપળનો સાયો પડે.
હમ જ્યાં મસ્તીનો તાપ થઈ ગયો. નીતિન જો પાવરા લઈને ભીહું દોવા જાય. બધું તમને લાઈવે લાઈવ દેખાડી દઈએ મારી માની જેમ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરા ને દાયરો બધો મજામાં. અટાણે વાગ્યા મિત્રો આઠ ને સાહ કીધી. કૃષ્ણ લોટ બાંધ દઉં. મેં કીધું તું રોટલી બનાવી ને તો હું સાહ ને માખણ ને કાઢી લઉં ને કોથળીઓને ભરી દઉં. ફૂલગર ગયા બકાલો લેવા. સાહ વધારી લઉં, એટલે કે સાહ વધારી લઉં એટલે કે સાહમાંથી માખણ કાઢી લઉં. સાહ મૂકીને આપણે એમ કે સાહ ધરાય. અમારે એવું બધું હોય અહીં મિત્ર. નીતિન છે હવે ઉપડ્યો ભીહું દોવા. એને બે ભીહું દોવાની હોય ને હવે ફૂલગર આખડી આવતા રહી ને તો ગાય તો દોઈ દે. વેલા મોડું થાય તો પછી નીતિનને દોવાની હોય ને તો ગાયનો તો એક ટેકો થઈ જાય દોવામાં. આખડી દોઈ લી ને જ્યાં હીરામણને કરી લે તો વળી પાછું એને નાખવાનું ટાણું થાય હે. વળી આખડી દાંતડા લઈને મા દીકરો બે ભાગ્યો. આજ તો હારામાં હારો તડકો પડ્યો. આજ રાતે એક છાંટો નતો એવો ફૂલ તડકો પડ્યો. મિત્રો માખ્યું એટલું છે કે તમે એની વાત ન પૂછો, એટલું માખ્યું છે. એક ધારો ભૂર વરે ને તો માખ્યું જાય, એક પણ ઓછું થાય. નકર તો જ્યાં જોઈ ને હાવ જાણે મધ ઉડે હાવ એટલી માખી છે. એમાં રાંધતા હોય ને તો પાકું ધ્યાન રાખવું પડે, આમ લુગડું ઓઢાડી દે થાય. કૃષ્ણ હલો મિત્ર આવી જાઓ.
મિત્રો તો આપણે કરી નાખ્યા રોટલા, રોટલી કમ્પ્લીટ ને હવે વઘારવો છે સંભારો. આજે આપણે શાક નથી કરવાનું, સંભારો ખાર રડવી લેવાનું છે બા. હા, અમારે છે ને હાલે બધાને સંભારો ન હાલતો એને કાંઈ હું.
એટલે હાલે તો ગાડે નાખે.
અરે બા, હળદર જરા જરા સાઈટી માથે તમને લાગે કે ગાડું એક છે.
અસર પીરો હળદર જેવો થાય હો સંભાળો.
અમારા હળદરના તો બધા ભોગી છે એમાં.
આ કેટલા નો દીધો આ?
પછી જો મિત્રો એટલા કટોલા હે મસ્ત
હવા રાખવાનું.
બકાલો બકાલો.
મજાના. બકાલાનો ભાવ બહુ છે મિત્રો. ભીંડા હે, રીંગણા, ગલકા, ગવાર, મરચાં, બીજી ભાતના મરચાં, કોથમીર.
હા,
ટમેટા પીડાને છે.
જો પછી અહીં ટમેટા હે, પછી વાં આદુ હે, પછી આગળ મારી મામા દૂધ ભરીએ.
ભીંડા હારા છે ને બા?
ભીંડા હતા ને જો, બધે કુણા જ છે અત્યારે.
એવા ભેગા હાલે.
હે,
આ ઓલા ઘરના પાસે ન હાલે સારી.
બહુ અસલ છે. હાલો, મારે તો હજી દૂધ ભરવું, દૂધ
હાલો, એને દૂધ ભરવાનું, મારે અહીં રાયું તળાળા થઈ ગયું.
અટાણે તો કોઈ નહીં બટેટા નાખે.
મારે ત્યાં વઘાણી નાખીને વઘાર. અમારે કે મરચાં બી હોય ફાટે કે ના ફટફટ ફટફટ.
મરચાં ન કાઢતા હું બી ફૂટે.
હમ બી ફૂટે.
આ તો થાય. કેટલા કેટલા?
ક્યું લઈ જાઓ ભાઈ, લઈ જાઓ. આ કાંટો રાખ્યો કે ને આપણે ઓલો ઘી તોરવાનો હે ને ઝીણકો ઈ.
હમ હાલો મિત્રો, તો હું છે ને બે પાડીઓને સારવા લઈને જાઉં રાંભી માની વેકરીમાં. તો જો એક મોર થઈ ગઈ, ભૂરી મારી વાહે આવેલી આવે ને જો ઓલી ભાવનગર વાળી મોટી મોર થઈ ગઈ. મારા હાથમાં લાકડી છે તે બીવે બે આગળ પાછળ હાલે બરોબર. અને વેકરીમાં નાખવાની છે સારવાનું, એ બાર બાર બેહીને ધ્યાન રાખી, કારણ કે આમ ખેતરમાં ન વહી જાય ને અભિમાન એટલે. ને આ જો મને મોર નથી થવા દેતી, તો મોર થઈ જાય આપણે. વાહ, જો એ વેકરીમાં જ વહી ગઈ, મારે કંઈ ઓલું ન કરવું પડ્યું. સારું હાલો મિત્રો, લે લે લે, કાં થાય છે? અરે પણ જાઓ અંદર વયું જાઓ બે ભૂરકી. મિત્રો, તો અટાણ હે પાંચ સાડા પાંચ જેવું થયું, આપણે નાહી ધોઈને થઈ ગયા કમ્પ્લીટ ને નાવા ગઈ ને અમારી વેકરીમાં મૂકી એવી હતી પાડ્યું ને બેયને. તો હવે આગળ એક મોટરસાયકલ ગઈ, તો મોટરસાયકલ વાળો ભાઈ ડેલો મૂકીને ગયો હે ખુલ્લો. તો હવે જામ ને ત્યાં પાડ્યું સારું ને પાડ્યું લઈને હાઈ જે આવી. એ જોઈ લ્યો આપણો તબેલો, કંઈ ઘટે નહીં, જોરદાર પડ્યો જાય આપણો તબેલો. ને તબેલામાંથી આ કોણ આવે? એય કાં છે નીતિન આર્યો કેદી કાંઈ આવી છે? વાહ, ધીરુભાઈ વાહિંદા નાખતો હોય, નીતિન નો નાખી શકે? હા બોલ, જવાબ દે એમ કહું. હાલો મિત્રો, અહીંથી કઈ જવાબ જાડવાનો છે નહીં. ઓલો મોટરસાયકલ વાળો ભાઈ ગયો, એ ડેલો મૂકીને ગયો હે ખુલ્લો, ને જો પાડીઓ નીકળીને એમણી ગયું તો અરવિંદભાઈનો ડેલો હે ખુલ્લો ને ગરી જાહે. ને માંડવી ખા, જો કે માંડવી તો ન ખાય ઢોર, લગભગ ન જ ખાય માંડવી ઢોર, મને ખબર છે ત્યાં સુધી મિત્રો.
જાઉં છું તારી છોકરીને લેવા. હાલો એક મિનિટ જોઈએ. જો મને ખબર જ હોય છે ડેલો ખુલ્લો જ પડ્યો ન્યા એમને એમ. આમાં અટાણ કઈ નક્કી ન હોય મિત્રો. પાડ્યું કાલે હાંજે ગરી ગયું ત્યું. નીતિન ગાડી લઈને ગયો ફટાફટ ને પાછી વારી આવ્યો. એટલે આમાં ભણવો ન કરાય એમ કરતા ધ્યાન રાખવું સારું, બરોબર? એના જેવું છે બધું. તો હાલો જરાક ધ્યાન માર લઈએ. આપણી બે ભૂલીઓ કઈ સાઈડ સરે, પછી ઘડી કાંઈ બેસીએ, ફોન જોઈએ, જમાવટ કરીએ. તમે જોઈ શકો છો હું બે પાડીઓને તો સારતી હતી, પણ મારી માં બે ભીહું લઈને આવી ગઈ. વારા વાહ માં, બે ભીહું તું સારે ને બે પાડી હું સારું. ના તો સારું હારખું બીજા ફોટો પાડ વઈ જા પાછી.
મારે ને સારવાર રોકાવાનું,
ભીહું પાસે વઈ જાય એમ કીધું ને મામીએ તને.
મારે રોકાવાનું.
ભીહું પાસે વઈ જા. હાલ આમ જો, હામું હામું જો, અંદર વયું જા, હામું જો.
લાકડી લઈને તારી કે ને
હાલ અંદર ના નાખી દે ભીહું ના. હાલ આગળ પછી ટાણું થઈ જાય વિડીયો મૂકવાનું ને ક્યાં ક્યાં પૂગવું પછી મારા.
જાઓ અંદર
જાઓ, ગેટ આઉટ.
પાણી પી લીધો, તરસી થાવતો.
જોઈ લ્યો મિત્રો, બાય બાય.
વાં ક્યાંય લીલા મામા નાખવું નથી ને ભૂખી સડે નહીં કે.
ક્યાંય ન થો, બધુંય બંધ. આ બે કજાય તું પાડ્યું ને ક્યાંય લઈને ન જાય એટલે રેડી. Bye bye. મિત્રો આવું કાંઈક છે ને આપણે લીમડાને સાંયે બેઠા હો, એમાં કઈ ઘટે જ નહીં. ઢોર સારવામાં મજા છે ને એવડી મજા ક્યાંય છે નહીં મિત્રો. મને તો કદાચ મારી માં એમ કે ને કે કીધું હવારેથી ઢોર સારવા હોય જાય, હાંજે આવ્યું તો હું બપોરા કરવા ન આવું માં. જમાવટ મિત્રો કાંઈ ઘટે નહીં, તડકો છે નહીં એ વાતે હાસી ના. જો રાંભી માની એટલે કે અરવિંદ મામાની માંડવી છે આ. તો આવું કાંઈક છે મિત્રો.